અરવલ્લી જિલ્લામાં અવિરત વરસાદ પડ્યો ત્યારે જે પ્રમાણે મોડાસાના જીવાદોરી સમાન માઝૂમ ડેમ, આપ જોઈ શકો દ્રશ્યો કે હાલ માઝૂમ ડેમ છલોછલ ભરાઈ ચૂક્યો છે અને જે પ્રમાણે અરવલ્લી જિલ્લાના ખેતીવાડીને મોટા પાયે પાણી પૂરું પાડતા ડેમ છે, ત્યારે જે પ્રમાણે ડેમમાં પાણી ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાણીની આવક થઈ હતી ત્યારે ડેમના દરવાજાના ખોલીને પાણી છોડવામાં આવ્યું. જ્યારે આપણા પાસે આપણા સાથે મદદનીશ ઇજનેર જોડાયા છે, તેમને પૂછવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, ગઈકાલે ભારે વરસાદ પડ્યો, ડેમમાંથી કેટલું પાણી છોડવામાં, કયા પ્રકારની પરિસ્થિતિ?
ડેમમાં હાલની પરિસ્થિતિ અત્યારે બે હજાર ક્યુસેક્સની આવક છે અને બે હજાર ક્યુસેક પાણી આપણે છોડી છે રૂલ લેવલ જાળવવા માટે કરીને. અને હજી જો વધુ વરસાદ આવશે અને વધુ આવક થશે તો વધુ ગેટ ખોલવાની ફરજ પડશે.
સાહેબ, હાલ ઉપરવાસમાં ભારે વરસાદના કારણે કયા પ્રકારની આવક છે ડેમની અંદર હાલ?
હાલમાં અત્યારે બે હજાર જેટલી આવક છે અને એટલી આપણે પસાર કરી છે રૂલ લેવલ જાળવવા માટે કરીને.
સાહેબ, કેટલા કેટલા ડેમના દરવાજા ખોલીને કેટલા ફૂટ સુધી ખોલવામાં આવે છે?
હાલમાં બે દરવાજા ખોલેલા છે ફૂટ ફૂટના.
ચોક્કસ, આભાર સાહેબ. ચોક્કસથી મદદનીશ ઇજનેર જણાવ્યા મુજબ કે જે પ્રમાણે ભારે વરસાદના ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો હતો અને ભારે વરસાદના કારણે માઝૂમ ડેમમાં પાણીની આવક થઈ હતી, આવકને પગલે સામે બે દરવાજા ડેમના ખોલીને પાણીની જાવક કરવામાં આવી છે. નીરવ પ્રજાપતિ, સમાચાર એકત્રીસ, અરવલ્લી.